તો ઉપરવાસમાં વરસેલા વરસાદ અને ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા ગાંધીનગરના સંત સરોવરમાં પાણીની ભરપૂર આવક જોવા મળી છે. સંત સરોવરમાં 66,215 ક્યુસેક પાણીની આવક સામે 63,225 ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. પાણીની ભરપૂર આવકથી સંત સરોવરના તમામ 21 દરવાજા ખુલી અને સાબરમતી નદીમાં પાણી છોડાયું છે. સંત સરોવરમાંથી પાણી છોડાતા નદી કાંઠાના વિસ્તારોને સાવચેત રહેવાની સૂચના અપાઈ. મહીસાગરના કડાણા ડેમમાં પણ પાણીની ભરપૂર આવક. ડેમમાં હાલમાં 66,729 ક્યુસેક પાણીની આવકની સામે 69,402 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પાણીની ભરપૂર આવકથી કડાણા ડેમની જળસપાટી 415.11 ફૂટ પર પહોંચી. ડેમમાં પાણી છોડાતા નદી કાંઠાના વિસ્તારોના ગ્રામજનોને નદીના પટમાં ન જવાની સૂચના આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન તાપીના ઉકાઈ ડેમની જળસપાટી વધી 35.64 ફૂટ પર પહોંચી છે. ઉકાઈ ડેમમાં 61,112 ક્યુસેક પાણીની આવક સામે 41,220 ક્યુસેક પાણીને તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમનું રૂલ લેવલ જાળવવા ડેમના 4 દરવાજા 3 ફૂટ સુધી ખોલી પાણી છોડાતા કાંઠા વિસ્તારોને સાવચેત કરાયા. બનાસકાંઠા જિલ્લાના વડગામમાં આવેલ મુક્તેશ્વર ડેમના 4 દરવાજા ખોલાયા. મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં પાણી છોડાયું અને તેના કારણે રોડ પર નદીના પાણી ફરી વળ્યા. સ્થાનિક પ્રશાસને લોકોને રસ્તા પરથી પસાર ન થવા અપીલ કરી છે. તો આણંદ જિલ્લામાંથી મહી અને સાબરમતી નદીમાં પાણી છોડાતા 39 જેટલા ગામોને સાવચેત કરાયા. મહી નદીમાં 60,000 ક્યુસેક, સાબરમતી નદીમાં 12,000 ક્યુસેક પાણી છોડાયું. પાણી છોડાતા મહી નદી કાંઠે આવેલા 24 ગામો અને સાબરમતી નદી કાંઠે આવેલા 13 ગામોને સાવચેત કરાયા. નર્મદા જિલ્લાના નર્મદા ડેમ અને કરજણ ડેમમાં પણ પાણીની ભરપૂર આવક થઈ છે અને કરજણ ડેમના 3 દરવાજા ખોલી 13,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું અને ડેમમાંથી પાણી છોડાતા નદી કાંઠાના હજરપુરા, ભચરવાડા, તોરણા સહિતના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો સારા વરસાદને લઈને રાજકોટ જિલ્લાના ડેમમાં પણ પાણીની ભરપૂર આવક થઈ છે. ઉપલેટાના ગઢાળા ગામ પાસે આવેલ મોજ ડેમના 10 દરવાજા ખોલાયા અને કાંઠા વિસ્તારના ગ્રામજનોને સાવચેત કરાયા છે. ઉપલેટાના ગ્રામ્ય પંથકમાં વરસેલા વરસાદથી ડેમ, નદી, તળાવમાં પાણીની ભરપૂર આવક. મોટી પાનેલી નજીક આવેલ ફુલઝર ડેમ છલોછલ થયો. ડેમમાંથી પાણી છોડાતા મોટી પાનેલીથી મંડાસર, બુટાવદર, બગથરા, મેથાણ, જામનગર તરફ જવાના રસ્તા પર ડેમના પાણી ફરી વળ્યા. રસ્તા પર ડેમના પાણી ભરાતા વાહન ચાલકો જીવના જોખમે રસ્તો પસાર કરતા જોવા મળ્યા. આ તરફ ઉપલેટાના ગધેથડ ગામ નજીક આવેલ વેણુ 2 ડેમ પણ ઓવરફ્લો થયો. પાણીની ભરપૂર આવક થતા ડેમના 7 દરવાજા 7 ફૂટ સુધી ખોલી અને નદીમાં પાણી છોડાયું. હાલ તો ડેમમાં 31,351 ક્યુસેક પાણીની આવકની સામે એટલી જ માત્રામાં જાવક છે. ડેમમાંથી પાણી છોડાતા ગધેથડ, નાગવદર, વરજાંગ, જાડિયા, મેખાટીંબી, નીલાખા સહિતના ગામોને સાવચેત કરાયા. પાણીની ભરપૂર આવકથી ભાણવડ પંથકના વર્તુ 2 ડેમના 6 દરવાજા 4 ફૂટ સુધી ખોલાયા. ડેમમાંથી વર્તુ નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. મજીવાણા નજીક કુંજવેલમાં પાણી આવતા વાહન વ્યવહાર ઠપ થયો છે.
તો પોરબંદરના બરડા પંથકના મોરાણા, પારાવાડા, ભોમિયાવદર, ફડાણા, શિંગડા સહિતના ગામોને એલર્ટ રહેવા સૂચના અપાઈ છે. દ્વારકા જિલ્લાના ભાણવડને પીવાનું પાણી પૂરું પાડતો સંતસાગર ડેમ છલોછલ થયો છે. બરડા ડુંગરની ગોદમાં આવેલો રાજાશાહી વખતનો આ સંતસાગર ડેમ, તો ભાણવડના નજીકના મોડપર ગામના ઘેટવા ડેમ પણ ઓવરફ્લો થયો. અમરેલી જિલ્લાના ખોડિયાર ડેમમાં પણ પાણીની ભરપૂર આવક થઈ. નવા નીરની આવકથી ખોડિયાર ડેમ 70% ભરાઈ ચૂક્યો છે અને ડેમની જળસપાટી વધતા ધારી, અમરેલી, બગસરા, લીલિયા, ગારિયાધાર તાલુકાના ગામોને સાવચેત કરાયા. મોરબી જિલ્લાનો મચ્છુ 3 ડેમ પણ છલોછલ ભરાયો છે. પાણીની આવક જોવા મળી છે, તેને લઈ એક દરવાજો ખોલાયો અને નદીમાં પાણી છોડાયું છે. આ તરફ ફોદાળા ડેમ પણ છલોછલ ભરાયો છે. તો રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર 2 ડેમ પણ છલોછલ થયો. ઉપરવાસમાં વરસેલા ધોધમાર વરસાદથી ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ. હાલ ડેમમાં 1200 ક્યુસેક પાણીની આવકની સામે એટલી જ માત્રામાં પાણીની જાવક છે અને રૂલ લેવલ જાળવવા માટે ડેમના બે દરવાજા અડધો ફૂટ સુધી ખોલાયા. ડેમમાંથી પાણી છોડાતા ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા, પોરબંદર સુધીના ભાદર નદી કાંઠાના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. મોરબી જિલ્લાનો ઘોડાદ્રોઈ ડેમ સંપૂર્ણ ભરાતા એક દરવાજો 1 ફૂટ સુધી ખોલી નદીમાં પાણી છોડાયું છે અને હાલમાં ડેમમાં 1197 ક્યુસેક પાણીની આવકની સામે 1197 ક્યુસેક પાણીની જાવક છે. ઉપરવાસમાં સતત છવાયેલા વરસાદી માહોલથી સાબરકાંઠા જિલ્લાની સ્થાનિક નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ.